જય મોગલ, જય મુરલીધર મિત્રો, કેમ છો બધા? બધા મજામાં છો અને હું મજામાં છું. Ghusa Aata ચેનલમાં તમારું સ્વાગત છે. અને સવાર સવાર તૈયાર થઈને જવું છે, હવન છે એમાં જવાનું છે. સાપરી ખોડે મને હવન છે તેના જવાનું છે. તમને બતાવું બધું કેમ છે કેમ, પછી પાછું આગળ બધું બતાવી ક્યાં ક્યાં જવાના છે, ક્યાં ક્યાં નથી જવાના. એક ઈચ્છા છે ઠળ જાય સમાધિ ઈચ્છા એમાં જવાના છે. સાપરી પ્રોગ્રામ છે એમાં કદાચ ટેમ્પરે જાઉં તો કન્ટિન્યુ બધા બના રહેજો ને જે નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો તો આપણે વીડિયો નોટિફિકેશન મળી જાય. તો કન્ટિન્યુ બધા બનાવી રહ્યો ને નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો ને લાઈક શેર કરતા રહેજો ને વીડિયો સારો લાગે તો શેર કરજો ને નાની કોમેન્ટ કરી દેજો. તો અમે જો આવી ગયા છીએ સાપરી. સાપરી જો હવન છે, અત્યારે બધા ફરાળ કરવા વયા ગયા છે જજમાનો બધા. આપણે જમણવાર બધું ચાલુ છે. માણસો બહુ કુદરતી હતું, જમવાનું સારું હતું. અમે આવી ગયા છીએ ઠળિયા, જો આવી ગયા છીએ. અવાજ પૂરો નહીં આવતો હોય, હું બેઠા છીએ. રાવટી છે, જો લાઈવ જોવે છે, એને જોવાની આમાં મજા આવે. જોવા તમને થોડું થોડું અહીંથી બતાવી દઉં, બીજું આગળ આગળ જઈને બતાવું. આ સ્વાગત કરે છે, બાપુ આવેલા છે. હવે આ રાવટી છે બધી, અવાજ પૂરો નહીં આવે આમાં. આ બે ભાઈ બનાવેલા છે રમવા, જો અમે ઊભા છે, વિપુલભાઈ ભરવાડ ને કાનુભાઈ ભરવાડ ને બધા છે, કાનુભાઈ આહિર ને બધા છે આવેલા. તો કન્ટિન્યુ બના રહીજો તમે, તમને પછી આગળ બતાવીએ. અચ્છા ને કેવું છે બતાવો. હાલો ચાલો તમને મિત્રો, અમે આવી ગયા છીએ જો કાઠવાળાનું ઈચ્છન ચાલુ હતું તો ના આવ્યો હતો ને ફોન આવ્યો હતો એટલે પછી મેં તમને ઓલો કટકો ન બતાવ્યો, બાકી એ ઈચ્છાનો કટકો તમને બતાવવાનો હતો. તો આ ઈચ્છાને તમે જોઈ લો, પછી આપણે જે પ્રોગ્રામમાં જવાનું છે તો જોઈ લો તમે. અચ્છા.
તારે તમે મને યાદ કરજો. તો સર, અત્યારે હું ખરેખર સંકટમાં છું, તો દેવ બ્રહ્માને બોલાવું. હે આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે. હે આજે ઇન્દ્રપુરી માય આવ્યા પવન માં, આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. આવ્યા ઇન્દ્રપુરી માય, આવ્યા તપોવન માય, આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
અરે દેવાધિદેવ ઇન્દ્ર, કોઈ દિવસ નહીં અત્યારે મને બોલાવવાનું કારણ?
અરે દેવ બ્રહ્મા, બોલાવવાનું કારણ તો એક જ કે પહેલાના ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષ સુધી તપ કરતા સતત, પણ મારા ઇન્દ્રાસનને ઉની આંચ ન આવતી. કાળા માથાના માનવીએ 3.5 દિવસની અંદર આખું મારું ઇન્દ્રાસન ડોલાઈ દીધું છે. આપ આ વિશે જો જાણતા હો ને તો દેવ ઇન્દ્ર સતત વાત કરો અને મારી શમશેરથી તેમનો વધ કરું.
અરે શાંત થાઓ દેવ ઇન્દ્ર, શાંત થાઓ. જેમ તમારી ઇન્દ્રપુરી ડોલે છે ને એમ આખું મારું બ્રહ્માંડ ડોલે છે. ત્યારે સર્વ દેવોની સભા મળી હતી ત્યારે દેવ વિષ્ણુએ મને કીધું હતું કે સંકટ પડે ત્યારે મને યાદ કરજો.
જલ્દી તેમને યાદ કરો.
બહુ સારું. એ આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. આવો તો ભુવનમાં, આવો તો ભુવનમાં, આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. ઇન્દ્રપુરીમાં જાય તપોવનમાં, આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. અરે હા દેવ બ્રહ્મા, અત્યારે મને બોલાવવાનું કારણ?
આપને દેવરાજ ઇન્દ્ર બોલાવે છે.
અરે હા દેવરાજ ઇન્દ્ર, કોઈ દિવસ નહીં, અત્યારે મને ઇન્દ્રપુરી વિશે બોલાવવાનું કારણ?
અરે દેવ વિષ્ણુ, બોલાવવાનું કારણ તો એક જ કે પહેલાના ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષ સુધી તપ કરતા સતત, પણ મારા ઇન્દ્રાસનને ઉની આંચ ન આવતી. કાળા માથાના માનવીએ 3.5 દિવસની અંદર આખું મારું ઇન્દ્રાસન ડોલાઈ દેખ્યું છે. આપ આ વિશે જો જાણતા હો ને તો દેવ ઇન્દ્ર સતત વાત કરો, મારી શમશેરથી તેમનો વધ કરો.
નહીં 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 દેવ ઇન્દ્ર, એટલો
મિત્રો, પ્રોગ્રામમાં આવેલા મોડું થઈ ગયું હતું, 3 વાગી હતા ને 3 વાગે કલાકારો બધા વયા ગયા હતા. એ કંઈ મજા નહોતી આવી એટલે ઘડી ખાલી તમને વીડિયો તો બતાવું છું. મજા નહોતી આવી એટલે હું વયા હતા, પછી ખોટું બહુ નહોતું છે. તો તમે જોઈ લો પ્રોગ્રામ. રામદાસ ગોંડલિયા છે, ગાતા હતા. પછી એમને મજા ન આવી એટલે વયા અમે. તો જોઈ લો.